તેઓ અહીંયા આવ્યા છે, તેના પણ લાઈવ દ્રશ્યો છે તે અમે તમને દેખાડશું. સરખેજ અમદાવાદથી સરખેજ આશ્રમના જે મહંત છે ઋષિ ભારતી બાપુ, તેઓ પણ આવી રહ્યા છે. તે પણ અહીંયા મહુવા ખાતે. કોળી સમાજના છે, સુરતના નેતા છે ચિરાગ ઝાલા, તેઓ અહીંયા હવે આવી પહોંચ્યા છે. જે ચિરાગ ઝાલાના તમે લાઈવ દ્રશ્યો છે તે નવજીવન ન્યૂઝ ઉપર જોઈ રહ્યા છો. સાંભળો શું કહી રહ્યા છે ચિરાગ ઝાલા. ભાઈ, સાયલેન્ટ પ્લીઝ, સાયલેન્ટ. છે તે અત્યારે છે તે આશીર્વાદ આપી રહ્યા છે.
ભાઈ, અવાજ નથી કરવાનો, અવાજ શાંતિ રાખો, બધા શાંતિથી સાંભળો યાર.
બાપુ ઓલી બાજુ પ્લીઝ, બાપુ ઓલી બાજુ, બાપુ ઓલી બાજુ અહીંયા જજો, બાપુ, બાપુ ઓલી બાજુ.
ઘડીક અવાજ નથી કરવાનો.
ઋષિ ભારતી બાપુ, પિન્ટુ ઝાલા,
એ બાપુને બોલવા દ્યો.
તેમજ ચિરાગ ઝાલા છે તેઓ અહીંયા પહોંચ્યા છે. સીધા જ તમે સાંભળો શું કહી રહ્યા છે ઋષિ ભારતી બાપુ તેમજ કોળી સમાજના યુવા નેતાઓ.
બાપુ બોલે એ સાંભળો.
બાપુ જોરથી બોલજો.
બાપુ જોરથી બોલજો.
નવનીત, જે અન્યાય થયો છે
બેન જવા દેજો.
જોરથી બાપુ.
એ સીટની રચના થઈ છે તો તને વિશ્વાસ છે પોલીસ પ્રશાસન ઉપર ને સીટની રચના ઉપર?
પોલીસ ઉપર તો નથી આવ્યા. સીટની જે રચના થઈ છે એમાં જે આજ ચોથો દિવસ છે, હજુ કોઈ મને પૂછવા આવ્યું નથી.
તો આગળ શું તારી અપેક્ષા શું રહેશે?
આગળ આપણે તો ન્યાય ગમે એ રીતે લેવાનો જ છે. સમાજ સાથે છે, હવે તો સાધુ સંતો અમારી સાથે છે.
આજે ગુજરાત તમારી નોંધ લે છે, તમે સમાજ માટે નિમિત્ત છો. આજે સમાજમાં જે એકતા છે ને ભાઈ, અમે જોઈ રહ્યા છીએ, કોઈ બી પક્ષને સાઈડમાં મૂકી, એટલા બધા સંગઠનો છે, સાઈડમાં મૂકી સમસ્ત કોળી સમાજના નામે આજે તમે સમાજને એક કર્યા છે. આપણે હિંમત હારવાની નથી. એસઆઈટીની રચના થઈ, કદાચ એ ન્યાય ન આપે. આજે સવારે લીગલ ટીમ સાથે આપણે મુલાકાત થઈ, બરાબર? ટોટલી પુરાવા આપણી પાસે છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, આ દેશ માટે બંધારણ સર્વોપરી છે. કાયદો બધા માટે સમાન છે, પછી કલાકાર હોય, રાજકીય નેતા હોય કે સામાન્ય વ્યક્તિ હોય, બરાબર છે? એસઆઈટી નિમણૂક કરી, એસઆઈટી નિમણૂક થાય છે, આપણે વિશ્વાસ રાખીએ. આપણા આગેવાનો જે નેતૃત્વ લીધું છે તેના ઉપર વિશ્વાસ રાખીએ. આપણે પોલીસ પ્રશાસન અને ગૌતમભાઈ પરમાર જે ડીઆઈજી છે, બરાબર, તેને આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે દિવસો ને દિવસો વધારે ના જાઓ. આ કાંઈ મકાનનો કોન્ટ્રાક્ટ નથી. તમારી પાસે વિડીયો ફૂટેજ છે, ઓડિયો ફૂટેજ છે, જેના ઉપર શંકા છે, જયરાજ આહિર એનું પણ નામ છે. તો આજે કહેવાનો મતલબ એ છે, તો તમે તાત્કાલિક આના ઉપર ચોક્કસ નિર્ણય આવે, રિપોર્ટ આવે, બરાબર, તો સમાજમાં જે અસમાનતા જે ફેલાણી છે, બરાબર, તેનું સુખદ સમાધાન થાય, આવી આપણી નૈતિક માંગણી છે. તમને ન્યાય નહીં મળે તો આપણી લીગલ ટીમ તૈયાર છે. આપણે કોર્ટના દરવાજા ખખડાવશું અને કોર્ટ ઉપર આપણે વિશ્વાસ છે કે આપણે ન્યાય મળશે, મળશે અને મળશે.
બાપુને પૂછી ગયો, નહીં તો પછી બાઈટ નીચે આપીએ બાપુ.
આપણે બધાએ પ્રાર્થના કરીએ, જે લીગલી ટીમ છે એ કામ કરશે, પરંતુ જે પીડિત નવનીતભાઈ, એક તો હું તો એમ કહું મરદ માણસ છે. જ્યારે મેં વિડીયો જોયો, ભલભલા માણસનું હૃદય દ્રવિત થઈ જાય અને પોતાના ચહેરા ઉપર રેખા બદલી નથી.
એટલું બધું પાસે ન લઈ જાય અમારા બધાના.
અને આજે નવનીતભાઈ એકલા નથી, ગુજરાતના સમસ્ત કોળી ઠાકોર સમાજ એટલે 2.5 કરોડ લોકો એમની સાથે છે અને આખા વિશ્વમાં વસતા સમાજ એ પણ એમની સાથે છે, અન્ય સમાજના લોકો પણ એમની સાથે છે અને જલ્દી ન્યાય મળે એવી આપણે આશા રાખીએ.
એમ થોડો પાછળ રાખજે. અમિત, થોડોક પાછળ રાખ, બધામાં હાથ આવે.
અમારી એક માંગ છે કે નવનીતભાઈને જો ન્યાય નહીં મળે તો અમારે જે કરવું હોય એ અમે તૈયાર છીએ.
પાછળથી બારી ખોલેલી છે.
ભારત બંધ રાખવાનું.
તમે હારવાર.
આજે શું રજૂઆત હતી ને? જુઓ, પીડિત નવનીતભાઈનો વિડીયો મેં જ્યારથી જોયો છે એ દ્રશ્યો ગમે એવો વ્યક્તિ હોય એને દ્રવીભૂત કરે એવો વિડીયો છે. અને એ લુખ્ખા તત્વો જે હતા એ પાછા વિડીયો બનાવી અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે. આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે અને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદન કાઢી નાખવું જોઈએ અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે. આજે પોલીસ પ્રશાસન પણ બે પ્રકારની છે, એક રાષ્ટ્રને વફાદાર અને અમુક અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર. એટલા માટે ગુજરાતમાં જે પેરાડોક્સિકલ સ્થિતિ પોલીસ તંત્રની થઈ છે એટલા માટે એ સિસ્ટમને હું તો કહું જનતા આજે જાગી ગઈ છે ત્યારે એ સિસ્ટમને ઉખાડવાની મારી તમારી બધાની ફરજ છે. એક તો લાગવગશાહી, એનાથી પીડિતને ક્યારેય ન્યાય નથી મળતો. બીજું કે જે મુખ્ય મુદ્દો હોય એને ટ્રેક કરી અને અન્ય મુદ્દાઓ પર ડાયવર્ઝન કરવામાં આવે છે. અને ત્રીજું કે પોલીસને પૈસા આપીને મોટા જે લાગવગ ધરાવતા હોય એ લોકો ખરીદી લે છે. આવું કરપ્શન પોલીસ તંત્રમાં પણ ચાલે છે. અને ચોથું કારણ કે જે પીડિત વ્યક્તિને કલમ લગાડવી જોઈએ કાયદા કાનૂન પ્રમાણે, એ કલમ ન લગાડે અને હળવી કલમો લગાડી અને હંમેશા એમાંથી છટકબારી પકડી લે છે. એટલે મારી કરબદ્ધ વિનંતી છે પોલીસ તંત્રને કે જે પીડિત વ્યક્તિ છે એને હંમેશા ન્યાય મળવો જોઈએ. અને 2-3 દિવસ પહેલાં ગુજરાતની તમામ પાર્ટીઓના કોળી સમાજના લગભગ 15 એમએલએ, 3 એમપી, 2 મિનિસ્ટરો અને કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળી અને સરકારશ્રીને રજૂઆત કરી અને સીટની રચના થઈ. તો આટલા દિવસો થયા છે છતાં પણ હજી પીડિત નવનીતભાઈને કોઈ ન્યાયની ઉમ્મીદ નથી. હમણાં રૂબરૂ અમે ખબર અંતર જઈને પૂછ્યા નવનીતભાઈને, તો એણે એમ કહ્યું કે હજુ અમને કોઈ પૂછવા આવ્યું નથી. તો આનો અર્થ શું છે? એટલા માટે જ્યારે ગુજરાતમાં 1.5 2.5 કરોડનું પોપ્યુલેશન છે કોળી ઠાકોર સમાજનું, આખા વિશ્વમાં 26 કરોડનું પ્રતિનિધિત્વ કરે છે. આજે નવનીતભાઈ સાથે 26 કરોડ કોળી સમાજ ગુજરાતના 2.5 કરોડ લોકો એમની સાથે છે. એટલા માટે જો એમને ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં જે યંગ જનરેશન તૈયાર થઈ રહી છે, જે યુવાનો છે, એ બધા જાગી ગયા છે. એ જન આંદોલન હંમેશા એનું ચાલુ રહેશે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનોમાં પણ આ મુદ્દો અમે લઈ જઈશું અને ગુજરાતની, ભારતની ક્રાઇમની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું. જી.
200 નહીં ભાઈ, 250થી 300 ગાડી છે. અને બીજું કે આજે નવનીતભાઈ નિમિત્ત બન્યા છે, અમને બહુ જ આનંદની લાગણી, ખુશી વ્યક્ત થાય છે કે દરેક જે આગેવાનો છે પોતાના પક્ષ ભૂલી, પોતાના સંગઠનો ભૂલી આજે સમાજમાં જે એકતા બતાવી છે ને એ કોઈક અનેરો ઉત્સાહ છે. આજે તમે જોયું હશે, અહીંયા અમારી એન્ટ્રી થઈ અને જે અમારા ભાઈઓએ જે અમારું સ્વાગત કર્યું છે એ બદલ તેનો દિલથી આભાર માનું છું. ખાસ નવનીતભાઈની જ્યારે વાત આવે ત્યારે કહેવાનું એ થાય કે આ જ્યારથી બનાવ બન્યો છે, ઉદ્ભવ ક્યાંથી થયો કે પોલીસ પ્રશાસન દ્વારા, એના અધિકારીઓ દ્વારા અજાણ્યા શખ્સો, અજાણ્યા શખ્સો આવું લખી આરોપીને છાવરવામાં આવ્યા. તો તે પીઆઈ બેનને માત્ર ઘરે બેસાડવામાં આવ્યા, પણ એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો નહીં. એક અધિકારી પછી બીજા અધિકારીની તપાસ આવી, પછી ત્રીજા અધિકારીની તપાસ આવી, પછી એસઆઈટીની રચના કરવામાં આવી. મને એનો મતલબ એ કે પોલીસ પ્રશાસનના અધિકારીઓએ તપાસમાં ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી દાખવી છે. પોલીસ પ્રશાસનના વડા ગૌતમભાઈ પરમારને હું કહેવા માગું કે અમને તમારા ઉપર વિશ્વાસ છે. અમારા જે પણ આદરણીય આગેવાનો સરકારને નમ્રતાથી રજૂઆત કરવા ગયા અને જે સીટની તૈયાર એસઆઈટીની રચના કરવામાં આવી, તો અમને વિશ્વાસ છે કે વહેલામાં વહેલી તકે તેનું યોગ્ય નિરાકરણ આવે, જે શંકા કુશંકા છે તેનું યોગ્ય સમાધાન થાય. જો એસઆઈટી દ્વારા યોગ્ય ન્યાય નહીં મળે તો આ સમાજ હવે જાગૃત થઈ ગયો છે, સમજી જાજો. રાજકીય પક્ષો પાસે માત્ર ને માત્ર છે ને ટિકિટો છે. સૌથી વધારે મત આ કોળી સમાજના છે. એટલે 2027ની સીટમાં આ ગુજરાતમાં 25 સીટો એવી છે જ્યાં કોળીની સૌથી વધારે વસ્તી હોવા છતાં કોઈની ટિકિટ આપવામાં નથી આવી. એટલે કદાચ અમે ખાલી 25 સીટ કવર કરશું ને તો અમારા ટકા વગર તમારી સરકાર બનશે નહીં. એટલે આ કાન ખોલીને સાંભળી લ્યો, હવે આંદોલન કરવાની જરૂર નથી, પણ ગામે ગામ એવા યુવાનો તૈયાર કરશું કે પોતાના મતની કિંમત શું છે, ઓબીસી, એસસી, એસટી સમાજને સમાનતા કઈ રીતે મળે, આરક્ષણ કઈ રીતે મળે, બજેટ કઈ રીતે મળે, તે ઘર ઘર સુધી જાગૃતતા લઈ આવી અમે અમારી ખુદની સરકાર બનશું તેવી વ્યવસ્થા સ્થાપિત કરશું.
જય જય કોળી સમાજ.
વિનંતી કરો છો કે અમારા પીડિત પરિવારને ન્યાય મળે અને એની તરતકાળી ધરપકડ થાય અને એમને ગિરફ્તાર કરી અને એમને ન્યાય મળે એવું એમને નામ કીધું છે. તો એમનો ખુલાસો એ સમાજને આગળ રજૂ કર્યો છે, સરકારને આગળ રજૂ કર્યો છે કે મહાશિવરાત્રિ અમે અમારી સમાજને માથે અમે ભેગા થઈને બધા મનાવ્યો છે અને પૂરું ભારતનું એલાન કરે છે કે ભારત બંધ રાખશે. ભારત માતા કી જય. બરોબર ને?
મિત્રો, કોળી સમાજની એવી તાકાત છે, કોઈ એક ખૂણો એવો બાકી નથી જ્યાં સૌથી વધારે કોળી વસવાટ કરે. પણ હંમેશા અન્યાય અને અત્યાચારનો જો કોળીને ભોગ બનવો પડતો હોય તો આપણે માતાજીએ કુદરતે બજરંગદાસ બાપાએ છે ને બુદ્ધિ આપી છે, હું સાચું છે અને હું ખોટું છે તે ગ્રહણ. ચિરાગ ઝાલા અહીંથી બરાડા પાડી પાડીને બોલે, બધું સાચું છે એ માની લેવાનું નથી. બુદ્ધિ છે ને બધામાં. ઓલા લોકોને આ પાણીએ બુદ્ધિ, આ બુદ્ધિ આપીને આપણે પાણી આપ્યું એવું નથી. બુદ્ધિ આપણી પાસે પણ છે. મેં સવારે પણ કીધું, આંદોલન કરવાની જરૂર નથી. આંદોલનથી શું થાય છે તમે જોયું છે? 100-100 જણા ઉપર 307 દાખલ કરી દે છે, કરી દે કે નથી કરી દેતા? એટલે હું તમને બે હાથ જોડી જોડીને કહેતો હતો કે બાપા બસ બંધ કરો, અવાજ નો કરો, અવાજ સમજાય છે? આપણે ષડયંત્રનો કઈ રીતે ભોગ બનાવવામાં આવે ને, જ્યારે આપણે લડત લડતા હોય ત્યારે આ બધા પાછા વિચારવા પડે. આજે એક હારે વાત થઈ જેના ઉપર 307 દાખલ થયેલી છે, તો મારે આવવું પડે, કેમ આવવું? 2 વર્ષની એવી શરત કરેલી છે, તમારે આમાં ક્યાંય જવાનું નહીં. એમાંથી 50 ઉપર ગુના દાખલ થાય તો 50 પરિવારના લોકો ક્યારેક અન્યાય થાય ત્યારે આવવા દેશે ખરા? આંદોલન બંધ કરો, ગામે ગામ એવા યુવાનોને તૈયાર કરો કે એના મતની કિંમત સમજાય. બરાબર? આપણા સમાજના જેટલા પણ આગેવાનો હોય, કોઈ બી પક્ષના હોય, એને ચિરાગ ઝાલાના સમાજના બે હાથ જોડીને આપણે ગર્વ અનુભવીને અને વંદન પણ કરીએ છીએ. પણ જો વારંવાર ધોકા ખાવા પડે, બરાબર, તો એ આગેવાનોએ સાથ સહકાર આપવો પડે કે દીકરા તમે લડો છો તો લડો, અમે બેઠા છીએ. બરાબર છે. જે લોકોએ આપણો દાવ લીધો છે એનો દાવ આપણે ક્યાં લેવાનો છે? મતપેટીમાં. આ ગુજરાતમાં 35 કે 40% કોળી સમાજની વસ્તી છે, 60% ઓબીસી સમાજની વસ્તી છે, એમાં આહિર સમાજ પણ આવે છે, ભરવાડ સમાજ પણ આવે, સથવારા પણ આવે. આખો ઓબીસી સમાજને 146 જ્ઞાતિ આવે. એસસી એસટી હોય કે માઇનોરિટી સમાજ હોય, આજે આ ઓબીસી સમાજને, આ કોળી સમાજને વસ્તી પ્રમાણે પ્રભુત્વ આપવામાં આવતું નથી. નવનીતભાઈ તો ખાલી નિમિત્ત બન્યા છે આ સમાજને એક કરવા માટે.
મેં પહેલા પણ કીધું તો મને બહુ બધા ફોન આવ્યા, ચિરાગભાઈ ટ્રસ્ટ બાબતે ના બોલો, તમને ધર્મ વિરોધી કે ચિતરી દે છે. મેં કીધું મારો ફોટો લગાડો અને લખો કે ચિરાગભાઈ ધર્મ વિરોધી છે. એવી ખોટી સેવા ક્યાંય નથી કરવાની જ્યાં આપણો ઉપયોગ થાય. સેવા ત્યાં કરો, સેવા ત્યાં કરો જ્યાં આપણા સમાજનું હોય, જ્યાં આપણા આઈએસ આઈપીએસ અધિકારીઓ બને, આપણા આઈએસ આઈપીએસ અધિકારીઓ બને, ત્યાં આપણા માથા મહેનત કરવાની, આપણા માવતરની સેવા કરવાની. સમજાય છે? એટલે નવનીતભાઈને આપણે એમ હોય કે ન્યાય ન મળે તો આપણામાં તેવડ હોવી જોઈએ ન્યાય અપાવવાની, આપણામાં તેવડ હોવી જોઈએ ન્યાય અપાવવાની, આંદોલન કરવાની જરૂર નથી. હજી પણ કહું છું, જો આપણે 3-4 દિવસમાં ન્યાય ના મળે, ગામે ગામ 15-15 20-20 યુવાનોની ટીમ તૈયાર કરો. મતની કિંમત શું છે આપણે ઘર ઘર સુધી સમજાવશું. અને ગાંધીનગરના સિંહાસનમાં ઓબીસી એસસી એસટી સમાજને સાથે રાખી ગાંધીનગરના સિંહાસન ઉપર કબજો કરીએ અને સત્તા સ્થાપિત કરીએ. સમજાય છે? સૌથી વધારે મત આપણા છે, જેના 2% મત છે, 8-8 વખત મુખ્યમંત્રી બની ગયા. જેના 6% મત છે એના 6 વખત મુખ્યમંત્રી બની ગયા. એમના ગૃહમંત્રી, એના મંત્રી આપણા 5 હતા, હવે 3 કરી દીધા. આપણે સરકારને પણ વંદન કરીએ છીએ, પણ બંધારણ શું કહે છે કે દરેકને સમાન હક મળવો જોઈએ. તો આપણે કોઈના દાડિયા કરવા આવ્યા નથી. હું તો માની નથી લેવાનું, પણ તર્ક સાથે આગળ વધવાનું છે. એટલે વધારે આપણે ચર્ચા કરવાની નથી, ન્યાય લેવાનો છે, ન મળે તો સત્તા હાસિલ કરી લેવાનો છે, બાકી લેવાનો છે, લેવાનો છે. સાચી વાત. આપણે ન્યાય નથી મળતો. આપણા આઈએસ આઈપીએસ અધિકારીઓ કેટલા છે? હે બીજું કે 4-5 દિવસ નાટક બતાવે છે. આપણે પોલીસ પ્રશાસનનું કામ શું હોય કે આ જે માહોલ બગડ્યો છે એને શાંતિથી સમાપ્ત થાય એના માટે તાત્કાલિક રિઝલ્ટ આપે. તો જે અધિકારીઓ બેદરકારી દાખવી છે એના ઉપર ગુના દાખલ થવા જોઈએ, એને ઘરે બેસાડવાના ના હોય. બીજું કે હવે આગામી દિવસોમાં જો નવનીતભાઈને ન્યાય ન મળે તો ગામે ગામ આપણે જાગૃત થવાની, આપણી ટીમ તૈયાર કરવાની છે. કેટલા લોકો તૈયાર છો? સમાજનો મુખ્યમંત્રી હોય, ઓબીસી સમાજનો ગૃહમંત્રી હોય, ઓબીસી સમાજનો નાણામંત્રી હોય, એસસી એસટી નો ઉપમુખ્યમંત્રી હોય, કોઈના બાપની કહેવત નથી. આ કોળીને કોઈક હાથ અડાડે. આ કોળીને 18 વર્ષ સ્વીકારવા માટે તૈયાર છે, પણ આ કોળીની આંખો અને મગજ ખુલે તો ને.
સમજો, એને ડર છે ને ખાલી મતનો છે, બાકી કોઈનો ડર નથી. તો મતનો ડર હોય તો મત પેટીમાં પાડી દેવા જોઈએ, બાકી હંમેશા છે ને ન્યાય માટે ભીખ માગવી પડશે, ભીખ. સમજો, આ મારી અંદરની વેદના બોલે છે, અંદરની વેદના બોલે છે. એટલે જાગૃત થાવ. હું કહું એ હજી કહું છું, માની નથી લેવાનું, તમારા તર્ક સાથે આગળ વધવાનું છે. નવનીતભાઈને કીધું છે, તમને ન્યાય અપાવવા માટે કદાચ કોઈ ઊભા ન રહે ને તો અમે જે આવી ને ટીમ એ હંમેશા ઊભા રહીશું. અને અમારા તહેવાર છે, 300 નહીં 3000 ફોરેનર બસ શાંતિપૂર્ણ રીતે કોઈ હાવો કરવાનું નથી ભાઈ. બે હાથ જોડીને વિનંતી કરું, અહીંયા જે મહુવાના આગેવાનો જે આયોજન કર્યું હોય બરાબર એ રીતે આપણે આગળ વધવાનું છે ને અમારે હવે બાપા સીતારામના દર્શન પણ કરવા જવાના છે. એક જ મિનિટ બોલતા નહીં ભાઈ,
હજી બેસજો ને કે બાપુ આવે છે, અમને બેહાડ દો, બાપુ આવે છે.
સાંભળો સાંભળો, નહીં નહીં સાંભળો. બીજું કે જો આ સભાની ભાઈ રાહ જોવે છે ને કે આ સભા રાત બધી થઈ ગઈ, હું તમને કહું છું. સાંભળો,
યુવાનો કોળી સમાજના, ભાવનગર જિલ્લાના તમામ કોળી સમાજના યુવાનો અહીં ચિરાગભાઈ ઝાલાની અધ્યક્ષતામાં સાથે પધાર્યા છે. ત્યારે અમારી લીગલ ટીમ જે સુરતથી આવી છે, ભાવનગરના જે લીગલ ટીમની નિમણૂક થઈ છે તે લીગલ ટીમે નવનીતભાઈની મુલાકાત કરી છે અને આ લીગલ ટીમ જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ન મળે ત્યાં સુધી 100% લડી લેવાની છે. જે રીતે લડવું પડે તે રીતે લડવા તૈયાર છે. કોર્ટ કચેરીમાં લડવાનું થાય તો કોર્ટ કચેરીમાં લડવા તૈયાર છે. સાથે સાથે રોડ ઉપર લડવાનું થાય તો આ વકીલો રોડ ઉપર પણ લડવા તૈયાર છે. ત્યાંથી આ તમામ આહવાન કરીએ છીએ. સાથે સાથે સુરતથી પધારેલા ચેતનભાઈ બારૈયા અને અમારા સાથી એડવોકેટ અમારી સાથે છે. સુરતની ટીમ તેમજ સમગ્ર ગુજરાતના વકીલો, કોળી સમાજના વકીલો આપણી સાથે છે. તો બધાને વિનંતી છે કે આપણે કાયદાકીય રીતે ચાલશું અને તે રીતે ન્યાય ન મળે તો આવનારા દિવસોમાં કોળી સમાજના યુવાનો જે કોઈ પણ રીતે રોડ ઉપર નીકળવું પડે, રસ્તા રોકવા પડે, અમારી સંપૂર્ણ તૈયારી છે. જય કોળી સમાજ. અને ખાસ કરીને સોશિયલ મીડિયાનો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે ચિરાગભાઈ ઝાલા તરફથી અને સુરતની ટીમ તરફથી,
હા ભાઈ નું કહું છું.
હજી ચાલુ જ રાખવાનું છે.
કારણ કે આ તાકાત અને એકતા માત્ર સોશિયલ મીડિયાથી આવી છે અને તેના નિમિત્ત માત્ર નવનીતભાઈ બન્યા છે. એટલે સોશિયલ મીડિયાના તમામ યુવા
અંતર પૂછવા આવેલા આપ સર્વે સમાજના ભાઈઓ, આગેવાનશ્રીઓ, સૌ પ્રથમ તો એટલા દિવસથી જે નવનીતભાઈને ન્યાય અપાવવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે એ બધા જ યોદ્ધાઓને હૃદયથી ધન્યવાદ આપું છું. અને સાથે સાથે જે મીડિયાના મિત્રો આ મેટરને ગુજરાત લેવલે હાઇલાઇટ કરવા પ્રયાસ કરી રહ્યા છે, બધા જ મીડિયાના મિત્રોને પણ ધન્યવાદ.
ભાઈને બોલાવો તો, બોલાવો. મોબાઈલ નીચો રાખો, એમાં ફ્રેમમાં આવે. મોબાઈલ નીચો રાખો.
સમાજના સર્વે ભાઈઓ બહેનો, આજે વિશ્વમાં 26 કરોડનું પ્રતિનિધિત્વ કરે છે કોળી ને ઠાકોર સમાજ.
નહીં સમજુ.
ગુજરાતમાં 2.5 કરોડનું પોપ્યુલેશન, 1.5 કરોડનું સૌથી મોટું જંગી વોટિંગ અને 1.5 કરોડ વોટિંગ એટલે બહુ મોટી વાત છે. ચિરાગે જે હમણાં પ્રયાસ કર્યા ને જગાડવાના, અને 80 લાખ ઘર છે. એક વસ્તુ યાદ રાખજો, દુનિયામાં ત્રણ પ્રકારની વસ્તી છે. એક અન્યાયને સહન કરે, એક અન્યાયનું પોષણ કરે અને ત્રીજી વસ્તી એવી છે જે અન્યાયને જડ મૂળમાંથી ઉખેડીને ફેંકી દે. અને એટલા માટે આજે ગુજરાતમાં બધા જ ભાઈઓ જાગી ગયા છે. હમણાં મેં કીધું હતું કે આ સમાજને 5000 વર્ષ પૂર્વેની ગુલામી, એમાંથી અત્યારે જાગૃતિ અને એમાંથી આઝાદ થવાનો સમય આવ્યો છે. આજે દેશમાં અમુક હિન્દુત્વ અને હિન્દુ રાષ્ટ્રને સાથે રાખીને, મારે દુઃખ સાથે કહેવું પડે છે, હિન્દુ રાષ્ટ્રના એજન્ડા ચલાવીને ઓબીસી, એસટી, એસસી સમાજનું જે શોષણ થઈ રહ્યું છે અને એમાંય ઓબીસી સમાજમાં સૌથી મોટો સમાજ છે કોળી ઠાકોર સમાજ. અને આપ આજે બધા જાગી ગયા છો, એ મારા સંતોનું કાર્ય સિદ્ધ થઈ રહ્યું છે એવું માનું છું. જે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત સ્વામી વિવેકાનંદે કીધું હતું. અને બીજું કાર્ય આજે એ થવા જઈ રહ્યું છે, સંઘે શક્તિ કલો યુગે. આજે 2.5 કરોડ કોળી ઠાકોર સમાજ જાગી ગયા છે. અને એટલા માટે તમે એક વસ્તુ માર્કિંગ કરજો, બે જ વાત સંક્ષિપ્તમાં સમાજને કરવી છે. એક કે હિન્દુત્વને હિન્દુ રાષ્ટ્રને નામે મત લેવા આવશે, પછી નોટ લેવા એટલે દાન લેવા આવશે, પછી સેવાનો પ્રશ્ન હોય તો સેવા કરવા તમને બોલાવશે. શેના નામે? હિન્દુત્વને નામે. પરંતુ હવે ધ્યાનથી સાંભળજો, પરંતુ ન્યાયની પ્રશ્ન આવે, ન્યાયનો, હે આજે સીટની રચના થઈ, કેટલા ધારાસભ્યો? 15. કેટલા એમપી? 3, 2 મિનિસ્ટર અને એક કેન્દ્રીય મિનિસ્ટર, અને છતાં પણ હજુ કોઈ જવાબ નથી. અને એટલા માટે આપણે આઝાદ ભારતમાં આટલી બધી એક ન્યાય માટે ભેગું થવું પડે. આટલા આખા ગુજરાતમાં તમે જો કોળી સમાજ આમથી આમ હિલોળે ચડ્યો છે. અને ત્યારે હિન્દુત્વને નામે આવતા અમુક સંગઠનો એને પૂછજો કે આ નવનીતભાઈ હિન્દુનો દીકરો નથી, સનાતનનો દીકરો નથી? ક્યાં ગયા એ બધા સંગઠનો? ક્યાં ગયા એ બધા સાધુ સંતો, કથાકારો, કલાકારો, સાહિત્યકારો?
આ બધા જ જ્યારે સમાજનું પૈસા જોતા હશે, સેવા જોઈતી હશે, વોટ જોતા હશે તો મોટા મોટા બણ ઉલટું દ્રશ્ય છે. અને એટલા માટે ગુજરાતની પોલીસ પ્રશાસનની આજે શંકાના દાયરામાં આવી ગઈ છે. આ દેશમાં બે પ્રકારની પોલીસ છે, ત્યારે એ મારે તમારે અનુસંધાન કરવું પડશે. એક રાષ્ટ્રને વફાદાર અને એક અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર. પોલીસ જો તટસ્થ કાર્યવાહી કરત તો આ પ્રશ્ન આવત જ નહીં. અને એટલા માટે જે સીટની રચના થઈ છે એ જે અધિકારી છે મુખ્ય, એના ઉપર આપણે હજુ સમય બધા યુવાનો સંગઠનો એકલો મારો નિર્ણય નહીં, પણ ચિરાગ પછી દિવ્યેશભાઈ જેટલા કોળી ઠાકોર સમાજના લગભગ 200 જેટલા સંગઠનો હાલે છે. એ
એમ પાછો કે મારા ભાઈ છે, મારા ભાઈ છે.
થઈ ગયું.